નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. આશા છે કે તમે બધા મજામાં હશો. હું એક સુમસામ રસ્તા પર દોડીને ભાગી રહી હતી. એક ક્ષણ માટે પણ રોકાવું મારા માટે જોખમ વિનાનું ન હતું, કારણ કે તે લોકો ગમે ત્યારે મારો પીછો કરી શકતા હતા અને મને પકડી શકતા હતા. હું પોતાના શરીરની પૂરી તાકાત સાથે ભાગી રહી હતી, પરંતુ હવે મારામાં એટલી તાકાત ન હતી કે હું હવે વધુ દોડી શકું. હવે હું બહુ જ વધારે થાકી ગઈ હતી, એટલા માટે રસ્તાની બાજુમાં બેસી ગઈ. આટલું વધારે દોડીને મારી હાલત ખૂબ જ વધારે ખરાબ થઈ ગઈ હતી. મારા શરીરમાં એટલી તાકાત ન હતી કે હું એક ડગલું પણ આગળ વધી શકું, કારણ કે મેં હમણાં જ 2 કલાક પહેલાં જ એક નાની બાળકીને જન્મ આપ્યો હતો. કમજોરીના કારણે મને ચક્કર આવવા લાગ્યા હતા, પરંતુ મારે પોતાની નાનકડી દીકરીને એ જાનવરોથી બચાવવાની હતી, તેથી હું હોસ્પિટલમાંથી ભાગી ગઈ હતી. સામાન્ય સંજોગોમાં તો આ વિચારવું અશક્ય હતું, પરંતુ જે સંજોગોમાંથી હું પસાર થઈ રહી હતી એમાં મારે આ બધું કરવું જ પડ્યું. મારું નામ સરિતા છે અને હું એક અનાથ છોકરી છું. મારા મામા મામીએ મને ઉછેરીને મોટી કરી હતી. મામા તો મને પ્રેમ કરતા હતા, પરંતુ મામી માટે હું એક બોજ હતી અને બધાના જમ્યા પછી મને વધેલું ઘટેલું ખાવાનું આપતા હતા. મારી મામીની છોકરી અનિતાના મંગેતરે જ્યારે અનિતા સાથે સગાઈ તોડીને મારી સાથે લગ્ન કરવાની વાત કરી તો મામીના માથે આભ ફાટી પડ્યું. તે ગુસ્સાથી લાલ થઈ ગયા. મારું જીવન તો એમ પણ મુશ્કેલીથી ભરેલું હતું અને અનિતાના મંગેતરે મારા જીવનમાં એક બીજો કાંટો વાવી દીધો હતો. મામીએ મને વાળોથી ઘસડીને એક રૂમમાં બંધ કરી દીધી હતી અને આખો દિવસ ખાવા માટે કંઈ પણ નહોતું આપ્યું. મામા મને પ્રેમ તો કરતા હતા, પરંતુ મામી સામે તેમનું કંઈ નહોતું ચાલતું. બીજે દિવસે મામીએ મને બહાર કાઢી અને એક જોડી કપડાં મારી સામે ફેંક્યા અને મને કહ્યું કે આ પહેરીને તૈયાર થઈ જા, આજે તારા લગ્ન છે. હું સ્તબ્ધ થઈને મામીના ચહેરા તરફ જોતી રહી. બીજા શહેરમાં મામીની એક બહેનપણી રહેતી હતી. તેમના પુત્ર સાથે મામીએ મારા લગ્ન કરાવી દીધા. હું મામીની દયા પર જીવવાવાળી, ના મારી અંદર એટલી હિંમત હતી કે ના મારી એટલી ઓકાત હતી કે મામીને સવાલ કરી શકું કે જેની સાથે લગ્ન થઈ રહ્યા છે તે કેવો છે. તેથી ચૂપચાપ તેમના નિર્ણય સમક્ષ માથું નમાવી દીધું. હું મામાના ગળે વળગીને ખૂબ જ રડી હતી. મામાએ પ્રેમથી મારા માથા ઉપર હાથ ફેરવ્યો હતો અને મને આશીર્વાદ આપ્યા હતા કે જા બેટા, તું જ્યાં પણ રહે ત્યાં સુખી રહે. હું અરુણની દુલ્હન બનીને અરુણના ઘરે આવી ગઈ. મને લાગ્યું મારા પતિ અરુણના રૂપમાં મને એક મોટો સહારો મળી ગયો છે. મારા જીવનમાં જે મારા માતા પિતાના પ્રેમની કમી હતી તે અરુણ પૂરી કરી શકશે. પરંતુ મને શું ખબર હતી કે આ સંબંધ મારા માટે સળગતા અંગારાથી ઓછો નહીં હોય. અરુણના ઘરમાં ઘણા બધા લોકો હતા. અરુણ પોતાના ઘરમાં સૌથી મોટા હતા અને તેમનાથી નાના 7 ભાઈ બહેન હતા, જેમાંથી 4 બહેનો અને 3 ભાઈઓ હતા. અરુણ સૌથી મોટા હતા અને હું વિચારી રહી હતી કે હું આ ઘરની મોટી વહુ બનીને આવી છું, પરંતુ આ મારી ગેરસમજ હતી. મને તો આ ઘરમાં નોકરાણી બનાવીને લાવવામાં આવી હતી. લગ્નની પહેલી રાત્રે અરુણે મારા હાથને પોતાના હાથમાં પકડીને મને વચન આપ્યું હતું કે હું તને દુનિયાની તમામ ખુશીઓ આપીશ અને તારા પર ક્યારેય કોઈ આંચ નહીં આવવા દઉં. તેઓ આખી રાત મારા પર તેના અપાર પ્રેમની વર્ષા કરતા રહ્યા અને તેમનો અપાર પ્રેમ જોઈને મને લાગ્યું હતું કે જાણે મારા મનની ઉજળ જમીન ઉપર ઠંડકનો વરસાદ વરસી રહ્યો હોય. પરંતુ આ ખુશી પણ મને લાંબા સમય સુધી ના મળી. આ વખતે પણ હું ખાલી દામન રહી ગઈ. આ વખતે પણ ખુશીઓ મારી પાસે આવતા આવતા રહી ગઈ હતી. હું સમજી ગઈ હતી કે મારી પરીક્ષાનો તબક્કો હજી પૂરો નથી થયો. મને મારી ઓકાત બીજા જ દિવસે સમજાઈ ગઈ હતી, જ્યારે સવાર સવારમાં મારા સાસુએ મારા રૂમનો દરવાજો જોર જોરથી ખખડાવ્યો હતો. દરવાજો ખોલતાની સાથે જ તેઓએ સંભળાવા લાગ્યા હતા અને હું સ્તબ્ધ થઈને તેમનું મોઢું જોઈ રહી હતી. તે સતત ચીસો પાડીને બોલી રહ્યા હતા. તેમના શબ્દોની આગ મારા આખા શરીરને સળગાવી રહી હતી. તે ચીસો પાડીને કહી રહ્યા હતા કે હું તને અહીંયા અય્યાશી કરવા માટે નથી લાવી. તારા જેવી અનાથને ખાલી હાથે હું એટલા માટે લઈને આવી છું જેથી તું જીભ ચલાવ્યા વગર મારા આખા ઘરનું કામકાજ સંભાળી લે અને મારા દરેક આદેશનું પાલન કરે. તને આ ઘરમાં હું એક નોકરાણીની હેસિયતથી લાવી છું. વહુરાણી બનવાની કોશિશ ના કર. 8 વાગ્યા છે અને તું મહારાણીની જેમ અત્યાર સુધી સૂઈ રહી છે. તારી મામીએ તો એવું કહીને તને અમારા ગળે બાંધી હતી કે તું બહુ જ મહેનતુ છે, તો બધા કામ ચૂ ચા કર્યા વગર જ સંકોચ વિના કરે છે, પરંતુ તારું વલણ જોઈને તો એવું નથી લાગતું. હું આંસુ ગળીને રૂમમાંથી બહાર નીકળી. મારી મામીએ જાણી જોઈને મને આ દલદલમાં ધકેલી દીધી હતી. જેવી જ હું રૂમમાંથી બહાર આવી તો મારી મોટી નણંદ કહેવા લાગી, મારા ભાઈને પોતાની અદાઓની જાળમાં ફસાવવાની કોશિશ ના કરતી. મારો ભાઈ ફક્ત મારી જ માનું માન સાંભળે છે, બીજા કોઈનું નહીં. તું આ ઘરમાં નોકરાણી બનીને આવી છે તો નોકરાણી બનીને જ રહેજે. કોઈ પણ એવું કામ ના કરતી જેના કારણે તને ધક્કા મારીને ઘરની બહાર કાઢવામાં આવે. પોતાની નણંદની વાતો સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ હતી.
તે સ્પષ્ટ શબ્દોમાં મને ધમકી આપી રહી હતી કે તારે રહેવું હોય તો અમારી નોકરાણી બનીને રહે, નહીં તો જ્યાંથી નીકળીને આવી છે એ જ નરકમાં પાછી જતી રહે. હું ચૂપચાપ ત્યાંથી રસોડામાં જતી રહી. મારી આંખો ભીની થઈ ગઈ હતી. હું જલ્દી જલ્દી બધા માટે નાસ્તો બનાવવા લાગી. થોડીવાર પછી અરુણ ઉઠીને આવ્યા. તેમણે મને આ કામ કરતા જોઈ, પરંતુ કંઈ જ ના બોલ્યા. મારું મન ભાંગી પડ્યું હતું. હું સમજી ગઈ હતી કે મારી આખી જિંદગી આમ જ ટોણા સાંભળવામાં નીકળી જવાની છે અને બીજાની ગુલામી કરવામાં જ પસાર થઈ જશે. પરંતુ ખબર નહીં કેમ જ્યારથી અરુણને જોયા ત્યારથી મારા દિલમાં એક આશા હતી કે મને એક મજબૂત સહારો મળી ગયો છે. પરંતુ જ્યારે આ આશા તૂટી તો હું પોતાને સંભાળી ના શકી અને મારા દિલના ટુકડા ટુકડા થઈ ગયા. મારી મોટી નણંદે બરાબર કહ્યું હતું કે અરુણ પોતાની માની દરેક વાત પર આંખ બંધ કરીને વિશ્વાસ કરે છે, અને તે સાચું હતું કે અરુણ પોતાની માની દરેક સાચી ખોટી વાત ઉપર આંખ બંધ કરીને વિશ્વાસ કરી લેતા હતા. મારા સાસુ મારી ના કરેલી ભૂલો પણ અરુણને ગણાવતા અને અરુણ મારું બધાની સામે જ અપમાન કરી દેતા. શરૂઆતમાં મેં પોતાની સફાઈ આપવાની કોશિશ કરી, પરંતુ અરુણ મારી વાત સાંભળવા જ નહોતા માંગતા. તે તો બસ પોતાની માનું જ સાંભળતા હતા. પછી મેં પણ કહેવાનું બંધ કરી દીધું. સવારથી લઈને સાંજ સુધી હું ગાંડાની જેમ કામ કરતી અને જ્યારે રાત પડતી તો અરુણ પોતાનો પ્રેમ લૂંટાવવા માટે તૈયાર બેઠા હોતા. પરંતુ એ વખતે અરુણનો પ્રેમ મને સાવ જ મતલબ વગરનો લાગતો હતો. મારું ઠંડુ વલણ જોઈને અરુણ પણ પડખું ફરીને સૂઈ જતા હતા. જિંદગીએ મને બહુ જ મોટી હાર આપી હતી. ધીમે ધીમે આમ જ દિવસો પસાર થઈ રહ્યા હતા કે ત્યારે અચાનક મારા જીવનમાં ઠંડા પવનનું ઝોકું આવ્યું, જેણે મને અંદર સુધી સુકૂન આપ્યું. ઘણા દિવસોથી મારી તબિયત ખરાબ હતી, પરંતુ મારા સાસુ મને ડૉક્ટર પાસે લઈ નહોતા જતા. અને જ્યારે એક દિવસ હું ઘરનું કામ કરતાં કરતાં અચાનક જ ખરાબ રીતે ચક્કર ખાઈને નીચે પડી ગઈ તો મજબૂર થઈને મારા સાસુએ મને ડૉક્ટર પાસે લઈ જવી પડી. ડૉક્ટર મારી તપાસ કરી અને જણાવ્યું કે હું પ્રેગ્નન્ટ છું. આ વાતે મારામાં નવો પ્રાણ ફૂંક્યો. હું ખુશીથી પાગલ થઈ રહી હતી. હું મનમાં ને મનમાં વિચારી રહી હતી કે આ ખુશખબર અરુણને સંભળાવીશ તો તે કેટલા ખુશ થશે. પરંતુ મારી ખુશી પાણીમાં ફેરવાઈ ગઈ જ્યારે મારા સાસુએ કહ્યું કે તેમને દીકરો જોઈએ, જો દીકરી થઈ તો આગળ જે કંઈ પણ થાય તેના માટે જવાબદાર તું પોતે હોઈશ. પોતાના સાસુની વાત સાંભળીને મારું મન હચમચી ગયું હતું. છોકરાઓ કે છોકરી શું આપવું તે ભગવાનની મરજી છે, આમાં હું શું કરી શકું?
પરંતુ હું એટલું જરૂર જાણતી હતી કે મારા સાસુને છોકરો જોઈતો હતો, તેથી જો મને છોકરી થઈ તો મારા સાસુ તેને નુકસાન જરૂર પહોંચાડશે. મારા સાસુએ મારા જીવનની સૌથી મોટી ખુશીને દુઃખમાં ફેરવી દીધી. હું રાત દિવસ એ જ ચિંતામાં ડૂબેલી રહેતી હતી કે જો છોકરી થઈ તો શું થશે. મેં ઘણી વખત આ બાબતે અરુણ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો અરુણે મને વાત ટાળી દીધી. કહેવા લાગ્યા કે જે થાય તે જોયું જશે, તું શા માટે અત્યારથી તેની ચિંતા કરી રહી છે? તું ભગવાનને પ્રાર્થના કર કે તને પુત્ર જ આપે. ક્યારેક ક્યારેક અરુણ ઉપર મને આશ્ચર્ય થતું હતું કે તે ભણેલા ગણેલા હોવા છતાં પણ સાચા ખોટાનો ભેદ કેમ નથી કરી શકતા. અરુણ સારી રીતે જાણતા હતા કે આ ઘરમાં મારી સાથે શું શું થઈ રહ્યું છે, મારા પર કેવા કેવા અત્યાચાર ગુજારવામાં આવે છે અને તેમની માનો વ્યવહાર મારી સાથે કેવો છે. પરંતુ તેમણે મારા વતી એક પણ શબ્દ પોતાની માને નહોતો કહ્યો. સમય ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો અને મારા 6 મહિના વીતી ગયા હતા અને આ 6 મહિનામાં મેં રડતા રડતા વિતાવ્યા હતા. હું રડી રડીને ભગવાનને પ્રાર્થના કરતી કે હે ભગવાન, જો મારી દીકરી થઈ તો આ લોકો તેની સાથે કેવું વર્તન કરશે? કારણ કે મારું મન ગવાહી આપતું હતું કે મને પુત્રી જ થશે. પરંતુ મેં મારા મનમાં દ્રઢ નિશ્ચય કરી લીધો હતો કે જો ભગવાન મને દીકરી પણ આપશે તો હું તેને લઈને ક્યાંક દૂર જતી રહીશ. મને અરુણ પાસેથી તો કોઈ અપેક્ષા જ ન હતી, કારણ કે અરુણ તો પોતાની માની દરેક વાતમાં માથું નમાવી દેતો અને તેમની માને તો પુત્ર જ જોઈતો હતો. જ્યારે અરુણ મારા માટે પોતાની મા વિરુદ્ધ એક શબ્દ પણ નથી બોલ્યા તો પછી તે પોતાની પુત્રી માટે શું બોલવાના? મારા 9 મહિના પૂરા થવાના હતા, પરંતુ હું હજી પણ આખા ઘરનું કામ કરતી હતી. સવારથી લઈને રાત સુધી ઘરના તમામ કામ કરીને થાકીને લોટપોટ થઈ જતી હતી. ખાવા પીવાની પણ કોઈ ખાસ વ્યવસ્થા ન હતી. જે કંઈ મળ્યું એ જ ખાઈ લીધું અને ક્યારેય ખાવાનું મન ના થાય તો એમ જ સૂઈ જતી. કોઈ ફોર્સ કરવા વાળું પણ ન હતું કે ઊભી થા અને જમ્યા પછી જ સૂઈ જજે. અરુણને ક્યારેક ક્યારેક પોતાની નોકરીના કામથી બીજા શહેરમાં જવું પડતું હતું અને તેમને ત્યાં ઘણા દિવસો લાગી જતા હતા. એ જ રીતે અત્યારે અરુણ પોતાના કામથી બહાર ગયા હતા કે ત્યારે જ મને પ્રસૂતિની પીડા શરૂ થઈ. મેં પોતાના સાસુને જણાવ્યું તો કહેવા લાગ્યા, પહેલાં જે મેલા કપડાં પડ્યા છે તેને ધોઈ નાખ, ત્યાર પછી હું તને ડૉક્ટર પાસે લઈ જઈશ. હું આશ્ચર્યથી મારા સાસુ સામે જોઈ રહી હતી કે કોઈ આટલું પથ્થરદિલ કેવી રીતે હોઈ શકે. મેં જેમ તેમ કરીને કપડાં ધોયા, ત્યાર પછી મારા સાસુ મને હોસ્પિટલ લઈને ગયા, જ્યાં થોડી જ વારમાં મેં એક ખૂબ જ સુંદર બાળકીને જન્મ આપ્યો. જ્યારે નર્સે મને કહ્યું કે તમે એક બાળકીને જન્મ આપ્યો છે તો હું ખૂબ જ વધારે ડરી ગઈ હતી. મેં તે નર્સને હાથ જોડીને કહ્યું કે મહેરબાની કરીને મારા પરિવારના સભ્યોને અત્યારે આ અંગે કંઈ જ ના કહેશો.
નર્સ આશ્ચર્યથી મારી સામે જોવા લાગી અને કહેવા લાગી કે આવું કેમ? તો મેં તેની આખી વાત જણાવી દીધી. મેં તેને કહ્યું કે મને અહીંથી ભગાડી દે, નહીંતર તે લોકો મારી દીકરીને મારી નાખશે. તે નર્સ દયાળુ હતી. તેણે મને ચાદર આપી અને મારી બાળકીને એક ચાદરમાં લપેટીને મારા ખોળામાં આપીને કહ્યું, તું પાછળના દરવાજાથી નીકળી જા, તારી પાસે અડધો કલાક છે, એ લોકોને હું સંભાળી લઈશ. મેં તે નર્સનો આભાર માન્યો અને લેબર રૂમના પાછળના દરવાજાથી ભાગી ગઈ. ભાગતી ભાગતી હું રોડ પર આવી ગઈ હતી. દોડી દોડીને હું એટલી વધારે થાકી ગઈ હતી કે હું આખા રસ્તા કિનારે બેસી ગઈ કે ત્યારે જ અચાનક એક ગાડી ત્યાં આવીને ઊભી રહી અને તેમાંથી એક વૃદ્ધ આદમી અને એક વૃદ્ધ મહિલા નીકળ્યા. તે મારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે બેટી, તું અહીંયા આવી રીતે કેમ બેઠી છે? તારે કંઈ જોઈએ છે કે શું? મેં તેમને કહ્યું કે હા, મારે એક છાપરું જોઈએ છે જ્યાં હું ઇજ્જતથી પોતાની પુત્રી સાથે રહી શકું. હું પોતાની નાજુક બાળકીને છાતીએ લગાવીને રડી રહી હતી અને તે લોકોને મારા પર દયા આવી ગઈ. મારી હાલત એવી ન હતી કે તે લોકો મને બધું વધારે પ્રશ્ન પૂછે. તે બંને મને કહેવા લાગ્યા કે બેટા, અમારી સાથે અમારા ઘરે ચાલ, અમે પોતાના ઘરમાં એકલા રહીએ છીએ. અમે તને અને તારી બાળકીને પોતાની સાથે રાખવા માટે તૈયાર છીએ, જ્યાં તું ઇજ્જતથી પોતાનું જીવન જીવી શકે છે. તે લોકો મારા માટે સાવ જ અજાણ્યા હતા, પરંતુ હું રસ્તા પર આમ જ ક્યાં સુધી બેસી રહું? હું ચૂપચાપ કંઈ પણ સમજ્યા વિચાર્યા વગર ગાડીમાં જઈને બેસી ગઈ અને તેઓ મને પોતાના ઘરે લઈ ગયા. ઘર શું, એ તો એક આલિશાન મહેલ હતો. તે બંને જણા પોતાના ઘરમાં એકલા જ રહેતા હતા. નોકરોની કમી ન હતી. તેમણે મને અને મારી દીકરીને રહેવા માટે એક અલગ જ રૂમ આપી દીધો અને મને કહ્યું કે બેટા, તું અમને મમ્મી અને પપ્પા કહી શકે છે, કારણ કે અમે ઓલાદ માટે તરસીએ છીએ. અમારો એક જ પુત્ર છે જે વિદેશમાં રહે છે, જે ક્યારેક ક્યારેક અમને મળવા માટે આવે છે. મમ્મી પપ્પાએ જ મારી દીકરીનું નામ શિવાની રાખ્યું હતું, કારણ કે મારી દીકરી ખૂબ જ સુંદર હતી, એકદમ ગોળમટોળ અને દૂધ જેવી. હું ખૂબ જ શાંતિથી મમ્મી પપ્પા સાથે રહેતી હતી. તે લોકો મારી દીકરીને ખૂબ જ પ્રેમ કરતા હતા અને આખો દિવસ પોતાના ખોળામાં રમાડતા. મેં તેમને કહ્યું હતું કે મારા પતિનું અવસાન થઈ ગયું છે અને મારી સાસરીવાળા સારા લોકો નથી. તેમને દીકરો જોઈતો હતો, તેથી તે લોકો મારી પુત્રીને નુકસાન પહોંચાડી શકતા હતા અને તેથી જ હું પોતાની દીકરીને લઈને ભાગી ગઈ છું. મમ્મી પપ્પાએ કહ્યું હતું કે તું આરામથી અહીંયા રહે, તને અને તારી દીકરીને કોઈ નુકસાન નહીં પહોંચાડે. મને આશ્ચર્ય થતું હતું કે હું કેટલી કમનસીબ હતી કે મને સાચા પ્રેમ ક્યાંથી ના મળ્યો અને મારી દીકરી કેટલી નસીબદાર છે કે જેને પારકા પાસેથી સાચો પ્રેમ મળ્યો હતો.
હું પણ મમ્મી પપ્પાનું એક દીકરી બનીને ધ્યાન રાખતી હતી. તેમની દરેક નાની મોટી જરૂરિયાતોનું ધ્યાન રાખતી, તેમની સેવા કરતી. મને ખૂબ જ ખુશી મળતી હતી અને તેઓ મને આશીર્વાદ આપતા નહોતા થાકતા. તેઓ કહેતા હતા કે પાછલા જન્મમાં ચોક્કસ કોઈ સારા કર્મ કર્યા હશે જેથી તું અમને મળી. સમય હવે પાંખો લગાવીને ઉડી રહ્યો હતો અને મારી પુત્રી 1 વર્ષની થવાની હતી કે ત્યારે જ અચાનક મમ્મી પપ્પા બીમાર પડી ગયા અને પથારી વશ થઈ ગયા. હું રાત દિવસ તેમની સેવામાં લાગેલી રહેતી. એકવાર પપ્પા મારો હાથ પકડીને કહેવા લાગ્યા, બેટા સરિતા, મેં તને પોતાની સગી દીકરીની જેમ જ રાખી છે. મેં તને સગી દીકરી કરતાં પણ વધુ પ્રેમ આપ્યો છે અને શિવાનીને તો મેં પોતાના ખોળામાં ખવડાવ્યું છે. હું નથી ઈચ્છતો કે અમારા મૃત્યુ પછી તું બેસહારા થઈ જા. અમારી બીમારીનું સાંભળીને અમારો પુત્ર વિદેશમાંથી આવી રહ્યો છે, તેથી હું ઈચ્છું છું કે હું તારા લગ્ન પોતાના પુત્ર સાથે કરાવી દઉં. પછી તું અને શિવાની હંમેશા આ ઘરમાં રહેજો, તમને કોઈ તકલીફ નહીં પડે. પપ્પાના મોઢેથી આ વાત સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ. હું પરિણીત હતી. હું તેમના પુત્ર સાથે લગ્ન કેવી રીતે કરી શકું? હું હજુ અરુણની પત્ની હતી. મેં ના પાડવાના ઈરાદાથી પપ્પા તરફ જોયું, પરંતુ તેમની આશાભરી નજર મારા પર ટકેલી હતી. હું ના પાડતા પાડતા રહી ગઈ. હું એક બીમાર વ્યક્તિનું દિલ નહોતી તોડી શકતી. મેં વિચાર્યું, જ્યારે તેમનો પુત્ર આવશે તો હું તેની સાથે વાત કરીશ કે હું પરિણીત છું અને મારા પતિ જીવિત છે અને મને ખાતરી છે કે તે મારી વાતને ચોક્કસ સમજશે અને પોતાના માતા પિતાને પણ સમજાવશે. મારી હા એ જ જાણે તેમની અંદર નવો પ્રાણ ફૂંક્યો હતો. તે લોકો કેટલી ખુશીથી લગ્નની તૈયારીઓ કરી રહ્યા હતા કે તે જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. મારો એક એક દિવસ ખૂબ જ મુશ્કેલીથી પસાર થઈ રહ્યો હતો. 2 દિવસ પછી તેમનો પુત્ર આવવાનો હતો. આજે ઘરમાં ખૂબ જ રોનક હતી. મમ્મી પપ્પાએ આખા ઘરને શણગારી રાખ્યું હતું, કારણ કે આજે જ તેમનો પુત્ર આવવાનો હતો. હું મમ્મી પપ્પા સાથે બેઠી હતી અને શિવાની અમારી વચ્ચે જ રમી રહી હતી કે ત્યારે જ અચાનક બહાર ગાડીનો હોર્ન વાગ્યો. મમ્મીએ કહ્યું, મારો પુત્ર આવી ગયો. એટલામાં જ તેમનો પુત્ર અંદર દાખલ થયો, જેને જોતાં જ મારા રૂવાડા ઊભા થઈ ગયા અને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે તે તો અરુણ હતા. પરંતુ અરુણ આમના પુત્ર કેવી રીતે હોઈ શકે? મારા માથે આભ ફાટી પડ્યું હતું. મને કંઈ સમજાતું ન હતું. પછી અચાનક જ વીજળીની ઝડપે શિવાની તરફ આગળ વધી અને તેને ખોળામાં ઉઠાવી લીધી અને પાછળ હટીને કહ્યું, મારી નજીક આવવાની કોશિશ ના કરતા, નહીતર હું તમારો જીવ લઈ લઈશ. જો મારી પુત્રીને નુકસાન પહોંચાડશો તો હું તમને પણ નહીં બક્ષું. અરુણ મારી તરફ ઝડપથી વધ્યા અને કહેવા લાગ્યા કે સરિતા, તું ક્યાં જતી રહી હતી? મેં તને કેટલી શોધી પણ તું ના મળી. અરુણ જેટલા મારી નજીક આવી રહ્યા હતા હું તેમનાથી એટલી જ દૂર જઈ રહી હતી અને તેમની અંદર બેચેની અને હતાશા હતી. પોતાની દીકરીને મળવાની તડપ પણ હતી, પરંતુ મને કંઈ પણ દેખાતું ન હતું. હું તો ડરના કારણે થરથર ધ્રુજી રહી હતી. હું તો વિચાર પણ નહોતી કરી શકતી કે અરુણથી મારો સામનો પણ થશે. મારા દિમાગમાં એવો જ વિચાર આવી રહ્યો હતો કે અરુણ મારી દીકરીને મારી પાસેથી છીનવી લેશે. અરુણ મને વારંવાર પૂછી રહ્યા હતા, સરિતા, તું ક્યાં જતી રહી હતી? પ્લીઝ ડરીશ નહીં, હું તને કે આપણી પુત્રીને કોઈ પણ નુકસાન નહીં પહોંચાડું. અમે બંને આ સમયે ભૂલી ગયા હતા કે અમારા સિવાય આ રૂમમાં મમ્મી પપ્પા પણ છે. મમ્મી પપ્પા આશ્ચર્યથી ક્યારેક મારી સામે જોતા તો ક્યારેક અરુણ સામે. તેમને તો કંઈ સમજાતું ન હતું. અરુણે કહ્યું, સરિતા, જ્યારે તું મને છોડીને જતી રહી તો તને ખબર છે કે હું તને કેટલી યાદ કરતો હતો અને તારી યાદમાં કેટલો તડપ્યો છું. પુત્રીની વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થયો હતો, પરંતુ આગલી વાતથી મારા માથા પર આભ ફાટી પડ્યું કે તું પુત્રીને લઈને ફરાર થઈ ગઈ છે. માએ મને જણાવ્યું હતું કે તું પોતાના કોઈ જૂના પ્રેમી સાથે ભાગી ગઈ છે, પરંતુ મારું દિલ કહેતું હતું કે તું કોઈની સાથે નથી ભાગી, બલકે મારી માથી પરેશાન થઈને પોતાની પુત્રીને લઈને ભાગી ગઈ છે. અરુણ શિવાનીને ખોળામાં લેવા માટે આતુર હતા, પરંતુ હું હજી ડરી રહી હતી અને શિવાનીને છાતીએ લગાવીને ઊભી હતી. હું અરુણ ઉપર કેવી રીતે વિશ્વાસ કરી શકું, જેમણે એક વર્ષ સુધી મારા અધિકાર માટે કોઈ પણ અવાજ નહોતો ઉઠાવ્યો, તો પછી કેવી રીતે વિશ્વાસ કરી લઉં કે આજે તેમનો પ્રેમ પોતાની પુત્રી પ્રત્યે જાગી ગયો છે? તો તે પોતાની માની હામાં હા પાડવાવાળા પુત્ર હતા અને તેમની માને તો પુત્ર જોઈતો હતો. પપ્પા મમ્મી આશ્ચર્યથી આ બધું જોઈ રહ્યા હતા અને અમને વારંવાર પૂછી રહ્યા હતા કે બેટા, આ બધું શું છે? કારણ કે તેમની નજરમાં તો હું વિધવા હતી અને હું પણ એ જાણવા માંગતી હતી કે અરુણ તેમના પુત્ર કઈ રીતે થઈ ગયા. ત્યાર પછી પપ્પાએ શિવાનીને મારા ખોળામાંથી ઉઠાવી લીધી હતી અને પોતાના ખોળામાં બેસાડી દીધી અને પછી ધીમે ધીમે બધી જ વાતો બહાર આવતી ગઈ. અરુણ મમ્મી પપ્પાના જ પુત્ર હતા. બાળપણમાં જ તેમના મોટા બાપુએ તેમને દત્તક લઈ લીધા હતા, કારણ કે તેમના મોટા બાપાને ત્યાં કોઈ સંતાન ન હતો. પરંતુ ભગવાનની મરજી, અરુણને દત્તક લેતા જ તેમના ઘરે બાળકોની લાઈન લાગી ગઈ. તેમના ઘરમાં 7 બાળકોનો જન્મ થયો, જેનાથી 3 છોકરા અને 4 છોકરીઓ હતી. અરુણનો એક મોટો ભાઈ હતો જેનું નામ રોહન હતું. તે મમ્મી પપ્પા સાથે રહેતો હતો, પરંતુ એક રોડ એક્સિડન્ટમાં તે મૃત્યુ થઈ ગયું. મમ્મી પપ્પા હવે સાવ એકલા પડી ગયા હતા.
તેમને પોતાના ભાઈને કહ્યું કે હવે અરુણને મને આપી દો, તમારા ઘરે તો ભગવાનની કૃપાથી 7 બાળકો છે. પરંતુ અરુણની મોટીમાં એક લાલચુ મહિલા હતી. તેમની નજર પપ્પાના પૈસા પર હતી. તે અરુણ દ્વારા પપ્પાના પૈસા લેવા માંગતી હતી. તેથી તેમણે અરુણને ક્યારેય મમ્મી પપ્પા પાસે આવવા દીધા નહીં અને તેમને પોતાના કાબૂમાં કરીને રાખ્યા. અરુણની મોટીમાં તેમને હંમેશા ઇમોશનલ બ્લેકમેલ કરતા હતા અને તે મમ્મી પપ્પા પાસે આવતા અને ઘણા બધા પૈસા લઈને જતા હતા. અરુણ પોતાની મોટી માને ખૂબ જ પ્રેમ કરતા હતા, કારણ કે તેમણે બાળપણથી જ મોટી માને પોતાની માના રૂપમાં જોઈ હતી. તેથી તે તેમની બધી જ વાતો ખુશીથી સ્વીકારી લેતા હતા. એકવાર મોટીમા પપ્પા પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે અરુણના ભણતર માટે એક મોટી રકમની જરૂર છે. પુત્રના ભણતરની વાત સાંભળીને પપ્પાએ પણ એક મોટી રકમ મોટીમાને આપી દીધી હતી, પરંતુ મોટીમાએ તે રકમ પોતાના ખર્ચા માટે વાપરી અને અરુણને એવી જ નાની મોટી સ્કૂલમાં ભણાવતા રહ્યા. મમ્મી પપ્પા એવું જ સમજતા હતા કે તેમનો પુત્ર વિદેશમાં સેટલ છે, ત્યાં જ અભ્યાસ કર્યો છે અને ત્યાં જ ક્યાંક નોકરી કરે છે, પરંતુ તેમનો પુત્ર તો અહીંયા જ કોઈ નાની મોટી નોકરી કરતો હતો. અરુણે પણ પોતાના માતા પિતાને આ વાત નહોતી જણાવી કે તેમને દુઃખ થશે. તે ક્યારેક ક્યારેક 1-2 વર્ષમાં પોતાના માતા પિતાને મળવા આવતા હતા અને તે એવું જ નાટક કરતા હતા કે જાણે તે વિદેશથી આવ્યા હોય. આ સમયે પણ અરુણ મોટીમાના ઘરેથી જ પોતાના માતા પિતાને મળવા આવ્યા હતા, પરંતુ મને અને પોતાની પુત્રીને જોઈને પોતાની ભાવનાઓ પર કાબૂ ના રાખી શક્યા અને તેથી જ આખું રહસ્ય ખુલી ગયું. અરુણે જણાવ્યું કે જ્યારે તું બાળકીને લઈને હોસ્પિટલમાંથી ભાગી ગઈ હતી તો તે રાત્રે હું ખૂબ જ રડ્યો હતો. હું તો પોતાની દીકરીનો ચહેરો પણ નહોતો જોઈ શક્યો. ત્યાર પછી મને અહેસાસ થયો કે તારી સાથે કેટલો અન્યાય થયો છે અને હું કેટલો ખોટો હતો કે સારો પતિ પણ ના બની શક્યો. હું તારી સાથે એક વર્ષ રહ્યો અને તે એક વર્ષમાં હું કદાચ તારા પ્રેમમાં પડી ગયો હતો, જે મને પછીથી સમજાયું કે હું તારા વિના નહીં રહી શકું. હું તારા માટે અને પોતાની પુત્રી માટે ખૂબ જ તડપતો રહ્યો કે કાશ ક્યાંકથી તમે બંને મળી જાઓ, જેથી તારી પાસે પોતાની ભૂલની માફી માંગી શકું. મમ્મી પપ્પાએ મને ગળે લગાડી લીધી અને કહેવા લાગ્યા કે અમે તો તને અમારી વહુ બનાવવા માંગતા હતા, પરંતુ તું તો પહેલાંથી જ અમારી વહુ છે. તેમણે શિવાનીને પણ પ્રેમ કર્યો. શિવાની માટે તેમના પ્રેમમાં પહેલાં પણ કોઈ કમી નહોતી, પરંતુ હવે તો શિવાની તેમની પોતાની પૌત્રી હતી. તેમણે અરુણને કહ્યું, જો તું ઈચ્છે તો પોતાની મોટીમા સાથે રહી શકે છે, પરંતુ સરિતા અને શિવાની અમારી સાથે જ રહેશે. અમે લોકો આ બંને વગર નહીં રહી શકીએ. અરુણ બોલ્યા, ના પપ્પા, હું મારી દીકરી અને મારી પત્ની માટે ખૂબ જ તડપ્યો છું અને હવે મને તમારા બંનેની તકલીફનો પણ અહેસાસ છે કે મોટા ભાઈના મૃત્યુ પછી તમે બંને કેટલા એકલા પડી ગયા છો. મોટીમાને ભગવાને ઘણા બધા બાળકો આપ્યા છે, પરંતુ તમે તો સાવ એકલા છો. મોટીમા અને મોટા બાપુ પોતાના બાળકો સાથે ખુશ રહેશે.
હું તમારા સાથે જ રહીશ અને પોતાની પત્ની દીકરી સાથે રહીશ. અરુણે મારી માફી માંગી અને મેં પણ અરુણને માફ કરી દીધા, કારણ કે અરુણના લીધે મને આટલો પ્રેમ કરવાવાળા સાસુ અને સસરાના રૂપમાં માતા પિતા મળ્યા હતા. હવે મારું ફેમિલી સંપૂર્ણ થઈ ગયું હતું. પ્રેમ કરવાવાળા સાસુ સસરા, જીવ આપવાવાળો પતિ અને એક સુંદર પુત્રી. હવે મારે જીવનમાં બીજું કંઈ જ નહોતું જોઈતું. સાચું કહેવાય છે કે ભગવાન ક્યારેય આપણું ખરાબ નથી ઈચ્છતા. તે પોતાના ભક્તો માટે હંમેશા કંઈક ને કંઈક સારું જ વિચારે છે. બસ ક્યારેક ક્યારેક આપણે કૃતજ્ઞ બની જઈએ છીએ અને ખૂબ જ વધારે મુશ્કેલીઓનો સામનો કરીને ભગવાનથી નારાજ થઈ જઈએ છીએ. પરંતુ જે લોકો હિંમતથી સામનો કરે છે અને દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે, તો ભગવાન પણ આપણાથી ખુશ થાય છે અને તેનો પુરસ્કાર તે આપણને ચોક્કસપણે આપે છે. અને મને પણ મારા ભગવાને આટલા સારા સંબંધીઓ આપીને પોતાની પરીક્ષાનો પુરસ્કાર આપ્યો હતો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.